હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને આજની સુબહ જો વરસાદ આવી ગયો, હવે કેવોક આવે એ જોવાનું છે. સાંજે આવ્યો તો એમ તો સારો આવ્યો હતો, નટારમાં જો પાછો ચાલુ થઈ ગયો. આમ દધો એટલે પાણી મીંડા છે બકવા, એટલે લગભગ વાવણી થઈ જાય. જો આમાં કલાક બે કલાક રહી જાય તો થઈ જાય. છે તો સારો વરસાદ, પણ હવે આગળ શું થાય એવું બધું છે. ને હાલો, વાવણી થાય તો બતાવી વિડીયોમાં આગળ બધાને. હાલો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. જો આમ ગામ માથે તો વધુ વરસાદ છે, ગામ નથી દેખાતો, એનો વામડો આવ્યો જો. ને આ ગાયુંને જો પેલા વરસાદમાં થોડુંક ભીંજાવા દઈએ ને તો થોડોક મેલ વયો જાય ને ઠંડક થઈ જાય, કારણ કે હમણાં ગરમી બહુ પડતી ને, એટલે થોડીક નાહી જાય લઈએ, પછી આપણે અંદર ધારિયામાં લઈ લઉં. ને જો આ દધોલામાં પાણી મીંડા ઝબકવા, એટલે લગભગ વાવણી થઈ જાય, પણ આમાં કંઈ નક્કી ના કહેવાય, જો આવો નવો રહી જાય તો થઈ જાય. ના ગામ માથે તો બહુ વધારે વરસાદ છે, જો આમ ગામ દેખાતું નથી. ગામ માથે વધારે છે, આપણે ઓછો છે. જો આમાં છે ને ઓછો છે, ગામ હાવ દેખાતું નથી. અડધી કલાક થયા વળે વરસાદ, જતા પાણી પાણી થઈ ગયું, આખા ખેતરમાં પાણી ભરાઈ ગયું. 100% વાવણી થઈ ગઈ આપણે. આ અંધરા ધારા દે છે, મન મૂકીને વરહે વરાય વરાય. હાલો, આજે આપણે 100% વાવણી થઈ ગઈ. જોરદારનો વરસાદ આવી ગયો. સાંજે આવ્યો તો પણ ખાલી દઢોલે પાણી હાલતો થાય ને એવો થઈને વયો ગયો તો. અટાણ હાવ અડધી પોણી કલાક થઈ, આમ ધાર તૂટતી નથી વરસાદ, એવો વરસાદ આવ્યો. એટલે આપણે કાલથી વાવણી ચાલુ કરી દેવાની, જો બંધ દઈએ તો આપણે વાવણી થઈ જાય. કોને કોને વરસાદ છે એ કહેજો. જતા આમ કઈ સામો હેઠો નથી દેખાતો એવો વરસાદ છે. પવનની જો બે કેરું પાડ નાખી છે, એક લુંબારી પડી ગઈ લાગે ને ઓલી પડી ગઈ લાગે. આ પવન આવે ને એટલે લીંબુ હોય એટલે રેતા નહીં જ કેરું. આવા કેટલા જાળવા પાડે રામ જાણે. પવન ભેગો છે ને વરસાદે છે. આ પાણી ક્યાંય હમાતું નથી. જો વાહા તો હાવ તરાવડું ભરાણું, કાઢીએ તો પાણી નીકળતું નથી, એટલો વરસાદ પડ્યો. આ ખેતરમાં તો જો હાવ હાવ ડૂબકી ગયું. આને છે તો અહીંથી તે ઉપર લગન ભર્યું હાવ પાણી. આમાં થોડુંક ઢળાણ છે તો ઓછું છે. હાલો, આ વાછરીને ને ગાયને અંદર લઈ લ્યો. હવે તો છડિયા નાઈ લીધું એને. હવે બેન બાંધજો અંદર. અસલ નવાઈ ગયું રૂપાળું બેન.
હાલો આપણે નદી જોવા જઈ અને અમારે જ્યાં ઉકળ આગળ પાઇપ ભરી આખી. નદીમાં થોડું થોડું પાણી આવ્યું છે, એટલે જોતા આવી જરા કેટલું આવ્યું, દેખાડું તમને. એટલે ટાણ હું થોડાક સેલા વાયા ને એવું આવ્યું હોય ને એટલે એટલે આવી. આગળ ડેમ ભરાય, આને કોઈ પાણી હાલતું થઈ ગયું હે. કેટલું આવ્યું એ જોઈએ આપણે. થોડું થોડું આવે હે. ડેમ ભરાઈ ગયો આખો આખો. ઉનકો ડેમ છે ને આડો બંધ, એ ભરાઈ ગયો. હવે હે ને આની કોઈ વેચ ત્યાં થઈ ગયું ચાલુ. હાલો દેખાડું તમને. આપણે જો આવી કંઈક નદી આવી ને માં જો ડેમ છે ને માથે જ મીંડો સોલવા. ત્યાં ડેમ છે, ડેમ આખો ભરાય ને માથે જ મીંડો સોલવા. એ થોડું થોડું પૂર આવ્યું છે, હાવ કઠોકઠ નથી, મીડિયમ છે. જ્યાં જાય એમનો આ નદીનો કાંઠો ને આ વાયમાં જો પાણી મીંડો આવવો. કેટલી ભરાઈ ગઈ છે, હમણાં ભરાઈ જાય થોડીક વાર થાય ને તો અહીં સુધી આખી ભરાઈ ગઈ. આવો પડી ગયો વરસાદ અમારે. તમારે કેવો પડ્યો વરસાદ કમેન્ટમાં કહેજો. આ જો ઝાડવા ને બધું છે ને તાણીને આ બાજુ ઓલ નાખે. ફૂલ નદી આવે ને તો જ્યાં કઈ દેખાતું ન હોય, આટલી આવે. બા થોડીક મીડિયમ આવી છે, હવે વાંધો નહીં આવે, દરામાં ફૂલ પાણી આવી જાય બધે. આપણે જો આ દાણા ભરવાનું કામ હાલે. આ બધું દાણા દસકા ભર લઉં ને તો પછી ખાલી દવા ભેરવાની દઈએ. આ છે ને હું થોડાક ભીના હતા ને એટલે હુકવા હતા, એટલે અસલ રૂપા આજે અસલના હુકાઈ ગયા. અને આ નંબર 22 નંબર બિયા છે. પરવા બીટી 32 હતું, હવે 22 નંબર રહ્યું. એટલે આપણે બાસકા ભરાઈ જઈએ ને તો પછી ખાલી દવા ભેરવાની દઈએ તો એક ભેગું ખાલી કરી નાખી ને અહીંથી પકતાન થઈ જાય થોડીક. દાણા થોડાક ભીના હતા, ભીના.